ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે બસો દસ ફોર્મ પરત ખેંચાયા કચ્છની ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે પાંચસો પંચોતેર જેટલા ફોર્મ ભરાયા હતા કચ્છ કલેક્ટરે આપી વિગતો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાંચસો પંચોતેર ફોર્મ ભરાયા હતા જેમાં આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હોવાથી બસો ચોરાણું ફોર્મ સરપંચ માટે એકબીજામાં હરીફ ઉમેદવાર જાહેર થયા છે તો વોર્ડ માટે બે હજાર ચારસો એકવીસ જે ફોર્મ આવેલ હતા જે પૈકી કુલ એક હજાર ત્રણસો વોર્ડ ઉમેદવાર વચ્ચેની ચૂંટણી જંગ જામવાનું છે અને સરપંચ તેમજ સભ્યની જો વાત કરીએ તો એક હજાર છસો બાસઠ ઉમેદવારો સામસામે ચૂંટણી યોજાશે વધુ વિગતો આપતા શ્રીએ કહ્યું હતું કે કચ્છની ત્રીસ ગ્રામ પંચાયતો સમરસ બની ગઈ છે તૈયારીઓના ભાગરૂપે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે તંત્ર સંપૂર્ણ સજ્જ છે કાયદો વ્યવસ્થા માટે પણ ખડે પગે છે ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં જો આપણે વાત કરીએ તો સરપંચ માટે લગભગ પાંચસો ને પંચોતેર જેટલા ફોર્મ આવેલા હતા અને અલગ અલગ વોર્ડના સદસ્યો માટે ચોવીસો એકવીસ જેટલા ફોર્મ આવેલા હતા એટલે આ પૈકી સ્ક્રૂટની અંતે અને ત્યારબાદ ફોર્મ પરત ખેંચાતા એટલે કે જેમ કે સરપંચમાં લગભગ બસો દસ જેટલા ફોર્મ પરત ખેંચાયા હતા અંતે બસો ચોરાણું જેટલા ફોર્મ હવે હરિપુ ઉમેદવાર તરીકે રહેલા છે એ જ રીતે વોર્ડમાં પણ જો આપણે વાત કરીએ તો ચોવીસો એકવીસ જે ફોર્મ આવેલા હતા એમાંથી કેટલાક ફોર્મ રદ થતા અને કેટલાક ફોર્મ પરત ખેંચાતા અંતિમ જે છે એ લગભગ તેરસો ને અડસઠ જેટલા જે ઉમેદવારો છે એ ઉમેદવારો હવે ચૂંટણીની પ્રક્રિયામાં રહે છે એટલે ઓવરઓલ સરપંચ અને વોર્ડ બંનેની આપણે વાત કરીએ તો લગભગ સોળસો બાસઠ જેટલા ઉમેદવારો આ પ્રક્રિયામાં હાલે હરીફ ઉમેદવાર તરીકે માન્ય રહેલા છે એટલે આ બાબતેની જે પણ તૈયારીઓ આપણે કરવાની થાય છે એ તૈયારીઓ આપણે કરીએ છે ઓવરઓલ જો વાત કરીએ તો લગભગ ત્રીસેક જેટલી ગ્રામ પંચાયતમાં આલેબ જે આપણે સામાન્ય શબ્દોમાં સમરસ તરીકે વાપરતા હોઈએ છે તો સમરસ તરીકે લગભગ ત્રીસેક જેટલી ગ્રામ પંચાયતો આપણી બને છે જે પોલ ડે માટેની અને એ પછી જે પણ આપણી મત ગણતરી પણ થવાની છે આ બંને તબક્કા માટે આપણે જે પણ કાર્યવાહી ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે અને કાયદો વ્યવસ્થાના ભાગરૂપે કરવા પાત્ર જણાય છે એ તમામ કામગીરી આપણે તબક્કાવાર એને કરી રહ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડની વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ કાલબા દેવી રોડ, મુંબઈ, ફોર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો